જૂના ભવનાથ મહાદેવ મંદિર ભિલોડા અરવલ્લી જિલ્લાની એક જાણીતી ધાર્મિક જગ્યા છે, જે દરેક શ્રદ્ધાળુ માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ મંદિરના ઇતિહાસ અને મહત્વને લઈને વિવિધ પુરાણિક અને આસ્થાવાન કથાઓ પ્રચલિત છે. અહીં કેટલાક મુખ્ય મુદ્દાઓ છે જે અહીંના ઇતિહાસ અને ધાર્મિક મહત્વને દર્શાવે છે. મંદિરનો ઇતિહાસ. જૂના ભવનાથ મહાદેવ મંદિર ભિલોડાના પૌરાણિક અને ઐતિહાસિક દૃષ્ટિકોણથી વિશિષ્ટ સ્થાન ધરાવે છે. આ મંદિરનો સંકળાવ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ખૂબ છે. ભગવાન શિવનું આ મંદિર એ વિસ્તારોના લોકો માટે ભક્તિ અને આધ્યાત્મિકતાનો કેન્દ્ર બની ગયું છે. મંદિરની સ્થાપના સમયની ચોકસાઈથી પુષ્ટિ કરવી મુશ્કેલ છે, પરંતુ માન્યતાઓ અનુસાર આ મંદિર ઘણા સદી જૂનું છે. ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ. ભગવાન શિવનો આ મંદિરમાં ખૂબ શ્રદ્ધાપૂર્વક પૂજાવિધિ કરવામાં આવે છે. ભિલોડાના લોકો માટે આ સ્થાન ખૂબ પવિત્ર છે અને ઘણા લોકો અહીં એકતા અને શાંતિ માટે પ્રાર્થના કરવા આવે છે. આ મંદિરનું ઐતિહાસિક મહત્વ છે. ધાર્મિક યાત્રા અને ઉત્સવ. મહાશિવરાત્રિ અને ડોલીલા ઉત્સવ જેવા ધાર્મિક પ્રસંગો દરમિયાન અહીં ભક્તોનો ભારે ઉમટો થાય છે. આ સમય દરમિયાન મંદિરની ભવ્ય આરતી, પૂજા અને મંત્રોચ્ચારણ કરવામાં આવે છે. ભાવિકો અહીં દર વર્ષે યાત્રા કરવા આવતા છે અને ભગવાન શિવના આસ્થા પરિપૂર્ણ કરવા માટે હાજરી આપે છે. વિશિષ્ટ આસ્થાવિધિ. ભવનાથ મંદિરને ત્યાં ભક્તોનો વિશ્વાસ છે કે અહીંની પૂજા જીવનની સમસ્યાઓથી મુક્તિ અને શાંતિ લાવવી છે. પોષણ અને પાપમુક્તિ માટે અહીં કેટલીક વિશિષ્ટ પૂજાવિધિઓની પરંપરા છે, જેમાં મહત્વપૂર્ણ હોય છે. સ્થાનિક ધર્મ અને સંસ્કૃતિ. ભિલોડાનું આ મંદિર માત્ર ધાર્મિક સ્થાન નહીં, પરંતુ આ વિસ્તારની સંસ્કૃતિ અને પરંપરાનું પાત્ર છે.
આ મંદિર સંસ્કૃતિ, પરંપરાઓ અને ભક્તિનું સ્તોત્ર છે. પ્રાચીન પદ્ધતિઓ અને સ્થાપત્ય. મંદિરમાં પ્રાચીન શિલ્પકલા, કઠણ પથ્થર કામ અને હિનુસ કલાત્મક આકારો જોવા મળે છે. આ દર્શાવતું છે કે આ સ્થળે ઇતિહાસમાં ઘણા ગહેરા ધાર્મિક અને સાંસ્કૃતિક પરિવર્તનો થયા છે. ભવિષ્ય અને ટુરિઝમ. આજે જૂના ભવનાથ મહાદેવ મંદિર એ ભિલોડા અને આસપાસના વિસ્તારના લોકો માટે એક મહત્વપૂર્ણ ધાર્મિક યાત્રા સ્થળ બની ગયું છે. તે ન કેવળ સ્થાનિકોને, પરંતુ અન્ય મઠ, ધાર્મિક અને આધ્યાત્મિક વ્યક્તિઓ માટે પણ આકર્ષણ ધરાવે છે. અહીં શિવરાત્રીનો અને શ્રાવણનો મેળો ભરાય છે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર આવે છે અને મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહીંયા ભૃગુકુંડ આવેલો છે, જેનું પાણી ગંગા નદીના પાણી જેવું પવિત્ર માનવામાં આવે છે. કુંડની બાજુમાં જ રજવાડા વખતની છત્રીઓ આવેલી છે, જે આ સ્થળને નયનરમ્ય બનાવે છે. અહીંયા મંદિરના પરિસરની બાજુમાં ગૌશાળા પણ આવેલી છે. રાત્રિ રોકાણ માટે અહીંયા ધર્મશાળા અને જમવા માટે ઉત્તમ ભોજનાલયની વ્યવસ્થા કરવામાં આવેલ છે.